એ એ સમયમાં આંબા બાપા આગળ હશે નહીં હોય સાહેબ, ગરીબાઈના વાદળા વર્યા છે અને તોય મારી જગદંબાના આઠમનો દિવસ હોય ને તેથી માને જમાડી છે હો બાપ. નવલી નવરાત્રી જેવો સમય હોય, નવરાત્રી આવે બાર મહિનામાં ચાર, મા મહિનો, આહો મહિનો અને આ ચૈતર મહિનો. ધન્યવાદ. ત્રણ નવરાત્રીની કદાચ ખબર હશે, પણ ચોથી નવરાત્રી આવે અષાઢ મહિનાની માલિપા, એ નાની નાની દીકરીઓ કોડિયામાં જુવારા થાપે, જેને મોળાકત કહે છે. એક દીકરીઓ ઉજવે અને બીજા દરિયા કાંઠે રહેતા હોય એ ખારવા ઉજવે. સાહેબ એ સમય તો ગરીબાઈનો હતો ને. અને કુનતિયા પરિવારના વડવા મારા આંબા બાપા આગળ હશે નહીં હોય, પણ તોય માને જમાડીને કીધું છે કે માં, આજ તો મારી આ દુઃખની ઘડી છે, પણ એક દી મારા પરિવારમાં સુખનો સૂરજ ઉગાડજે હો માં. આમાં તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા વડવા મારી જોગ માયા વયા ગયા. હા જેવો હા હા કુનતિયા પરિવાર, હા કુનતિયા પરિવાર, હા આ વરડુસર, હા આ વરડુસર, હા આ બળદેવભાઈ જો બાપ, તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે, તને મનાવતા મનાવતા મારા મારા કુનતિયાના વડવા મારી જોગ માયા વયા ગયા. આમાં આ પ્રવીણભાઈ, આ પ્રવીણભાઈ બાપ, મારો કુનતિયાનો ઓશિયાળો ટકોરો એ મારી જોગ માયા વરડુસરના જુગ જાળવે, મારી સાવંડ ને વહમો લાગે.
અરે બાપ, અરે બાપ, હજારો દુશ્મનના ટોળા વયાવતા હોય અને જો આ વરડુસરના જુગ જાળવે મારી કુનતિયાનું માવતર બેઠી હોય, મારી અર્જુન બાપાની કમાણીની દેવ હોય, અને જો આંગળી સીધે ને પોસાનો હિસાબ ન આપે ને એ તો તો મારી ભૂખરા ડુંગર વાળી સાવણને કોઈ તાજમ ન ભરે હો બાપ. હા ભુવા, હા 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 હા. પ્રવીણભાઈ, સુખે હા ભરે મારી સાહેબી. મિત્રો, આપણા ઘરે ભગવાન ને માતાજીનો દીધેલો દી હોય, સુખ હોય તેથી તો સાહેબી સાંભળે હો બાપ. હા હા હા. પણ તમારા વડવાએ મારી ભગવતીને આગળ જેથી પોતાના ઘરમાં કાંઈ નહીં હોય ને તેથી માને જમાડી છે હો બાપ. હા હા. અને મારી ભગવતી કહે જો તમારું ખાધેલું હક કરું ને હરામ કરું ને તો તો હું તમારા કુનતિયાના કુળ ભાગલાની ચામુંડા નો કહેવાય બાપ, ભાગલાની ચામુંડા નો કહેવાય બાપ, ભાગલાની ચામુંડા નો કહેવાય બાપ. આમા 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 મારી આંબા બાપાના કમાણીની દેવી, મારા કુનતિયાનો વડવાનો વ્યવહાર કહેવાય, મારો દુખિયાનો ભાગ્યો, મારી જોગ માયા તને બોલાવું. મારી નમૂડિયાની એ મારી જોગ માયા મૂડી, મારી નમૂડિયાની મૂડી કહેવાય, મારી મોળા ભાગ નો વિહામો, મારી જોગ માયા તને બોલાવું. આ હા હા. એ નિર્ધનિયાનું નાણું કહેવાય, લથડાનો ટેકો કહેવાય, ગરીબનો વિહામો કહેવાય, અને આંધળાની અંત લાકડી બની અને જો ઊભી ન રહી જાય ને એ તો તો મારા કુનતિયાના વડવાનું ધર્મ મારી જોગ માયા ચામુંડા નો કહેવાય બાપ.
માતાજીને ઘડી ઘડી ખમી જાઓ મારો બાપ, ભેળીઓ ઓઢાડી લેવા દો અને પછી આપણા પરિવાર, કુનતિયા પરિવાર, ભાઈઓ બહેનો બધા તમ તાર આવજો દર્શન કરવા માટે. અને એક થોડીક ને કેડી કરી દો અહીંયા સ્ટેજ ઉપર, થોડીક બહેનો માટે કેડી કરી દો થોડીક. વાહ દોસ્ત, ધન્યવાદ ધન્યવાદ. આજ હરખ કોને ન હોય બાપ, હે જાહો. ધન્યવાદ ધન્યવાદ. હા પરોડીભાઈ, આમ આમ ઓલ પા, હા એમ એ બા, ધન્યવાદ. ઘડીક જાલી રાખજો. વાહ, મારી ચામુંડા તમારું સપનું પૂરું કરશે કરશે કરશે. એ થશે જગતમાં ના. આજ રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલાહ સલાહ. રેણી કેણી જોઈને દુનિયા એ કુનતિયા પરિવારને કરશે સલાહ. જય ચામુંડા, જય ચામુંડા. મિત્રો, એવો સરસ મજાનો માતાજીનો મઢડો બન્યો હોય અને અહીંયા ભુવા ભક્તો મળી અને માં આગળ ભોજન ચાલુ હોય ને સાહેબ આજ કોઈ પણ અહીંયા આવે ગમે એવું દુઃખ હોય અને મારી ભગવતી કે કદાચ જો દુઃખને ભાંગીને ભૂકો ન કરું ને તો તો હું કુનતિયાના કુળ ભાગલાની ચામુંડા ન કહેવાય હો બાપ. ખાલી એક લાંભીનો અવાજ કરી લે, આને પકડી રાખો તો એ કામની વસ્તુ છે. અને એવી જગદંબા જોગમાયા માં ચામુંડા આવ્યા હોય ત્યારે એ કુનતિયાના કુળમાં પૂંજાળા ચામુંડ રમવા આવો માં. હા, કુનતિયાના માં કુળમાં પૂંજાળા ચામુંડા રમવા માં. હા ભુવા, હા હા ભુવા, હા. જાજુ આપે નાગબા, જાજુ આપે નાગબા, જાજુ આપે નાગબા. હા દાનાભાઈ, હા દાનાભાઈ, આ ગોપાલ હોટલ, હા આ ગોપાલ હોટલ, હા આ ગોપાલ હોટલ. એ બાપ, એ વધાવી લ્યો, માને ટાણું છે ઓ બાપ. હા ભાઈ હા.
હા મોમભાઈ, હા હા મોમભાઈ, હા. મારો લથીડાનો ટેકો કહેવાય, ટેકો કહેવાય, એ મારો ગરીબનો વિહામો, મારી જોગ માયા તન બોલાવું. મારો એકલાનો ભાગ્યો કહેવાય, મારી નબળા માણસની મૂડી, મારી જોગ માયા તન બોલાવું. અરે બાપ, અરે નિર્ધનિયાનું નાણું કહેવાય, લથડિયાનો ટેકો કહેવાય, આંધળાની અંદર લાકડી કહેવાય. અને જો કોર્ટમાં કેસ કબાડા થઈ ગયા હોય તો વગર ધોકડાનો વકીલ બની અને જજને જવાબ નો આપે, મારી જોગ માયા નો કહેવાય બાપ. આમાં કહેવાય બાપ. હવે ઓઢાડી દો. માતાજીને ભેળીઓ ચડાવે છે. વાહ વાહ, ધન્યવાદ. જોરદાર જય બોલો બાપ. ચામુંડા મહાત કી ધન્યવાદ. વરડુસર ગામના આંગણે કેવો મેળો છે બાપ. કુનતિયા પરિવારના આંગણે ચામુંડાનો નવો મઢડો થયો હોય, માં એમ કહેવાય નવા મઠમાં બિરાજમાન થઈ હોય, અને કેવો મેળો છે આજ પ્રવીણભાઈ. એક કોને રાવળ દેવ શેનો છે મેળો, જોને રાવળ દેવ શેનો છે મેળો. હા અરે હો હા માઈ ચામુંડ નો મેળો, અરે હો હા માઈ સિકોતર નો મેળો, સિકોતર નો મેળો. આ ભુવા, આ ભુવા, આ ભુવા, એ દાદુ આપે બાપ, એ દાદુ આપે બાપ. એ ચામુંડ નો મેળો માં ચામુંડ છે ભેળા, એ સિકોતર નો મેળો માં સિકોતર છે ભેળા, સિંધોઈ નો મેળો માં સિંધોઈ છે ભેળા, વાલીમાં નો મેળો માં વાલીમાં છે ભેળા. રે હો હા માઈ ચામુંડ નો મેળો, રે હો હા માઈ ચામુંડ નો એ મેળો, ચામુંડ નો એ મેળો.
જેવો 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 હા એ બા એ માડીના પારે થંભ રોપાવ્યા, ચામુંડના પારે માં થંભ રોપાવ્યા, આસો પાલવના તોરણ બંધાવ્યા. રે હો હા માઈ ચામુંડનો મેળો, રે હો હા માઈ ચામુંડનો મેળો. જાહો બાપા જાહો, બાપા જાહો. એ જીવો એ જીવો. આ કુનતિયા પરિવાર, આ કુનતિયા પરિવાર. એ મને લઈ જા લઈ જા લઈ જા તારા મઠડાની માય, તારા મંદિરિયાની માય. એ મને વાટલડી જોવડાવી માં, એ મને વાટલડી જોવડાવી માં. એ મને લઈ જા લઈ જા લઈ જા લઈ જા તારા મઢડાની માં, તારા મંદિરિયાની માં. જેવો મારો બાપ, જેવો મારો બાપ. અમારા પ્રવીણભાઈ ખરેખર એના વડીલોના, એના મા બાપના અને બધાયના આશીર્વાદ હોય ને તો સાહેબ આ કામ થાય. એકવાર તાળી પડો જોરદાર. હા, હે ઈ મજા છે સાહેબ. અને એવી ભગવતી જગદંબા જોગમાયા ચામુંડાના માથે ચાર હાથનો સાયો હોય, એ મારી સિકોતરનો સાયો હોય, મારી જોગમાયા ભગવતી સિંધોઈનો સાયો હોય. અને હવે મારી સિકોતર દેવ આવે બાવે. સિંધમાંથી મારી સિકોતર આવ્યા, એ વળી બેની જહલની વાર પણ આવી ભગવતી હિન્દુસ્તાનમાં ઊંડવી બિરાજ્યા. તમે સતના બેલી શીખો તો. મેં બે હજાર ત્રણમાં તેથી કેસેટનું ચલણ સીડી ડીવીડીનું પ્રવીણભાઈ, તેથી મેં સિકોતરમાંનો રાહડો કેસેટમાં ગાયેલો, મામાની મોજ કેસેટમાં ગાયેલી. રાહડો ગાવો, તાળી પાડજો અને મોજ આવે રમજો, નીથી મજા આવે ઘોર કરજો. કેવી રીતે બાપ? રાહડે રમે માં રાહડ. હા પ્રવીણભાઈ, હા હા પ્રવીણભાઈ, હા એવો મારો બાપ. એ માં દરિયા કેરી વારું જો બાપ, આમાં કોની કોની કીધી, ઝઘડું સાની કીધી રે માં, ઝઘડું સાની કીધી જો. હા હા, એ દાદુ આપે બાપ, એ દાદુ આપે બાપ.
એવું આમોજ ધન્યવાદ આ પ્રવીણભાઈ. અને મારી જગદંબા સિંધોય ભેળા બેઠા હોય ને એ આવે હો બાપ કુનતિયાના મઠની માલિપા. હા, ગગુન હમીર બે ભાઈ માલધારી સિંધોય નદીના કાંઠે થર પારકરનું પાકિસ્તાન, ન્યા બે ભાઈ રે ગાઉ ભેહું લઈ અને દિવસ ઉગે ને થર પારકરના પાકિસ્તાનમાં જવાનું. અને એમાં એક દી સિંધોય આવી અને હમીરને અને ગગુને અવાજ કર્યો કે આય હમીર, આય ગગુ, આમાં કાલ હવારમાં થર પારકરના પાકિસ્તાનમાં જાતા નહીં. આ પ્રવીણભાઈ કે કા કે સોમલા નામનો માણસ મહાન તાંત્રિક છે અને કાલ તમને મારી નાખશે, એટલે હું સિંધોય ના પાડું છું. પણ ગગુન અમીર બે કે મારી તારા વિશ્વ અમે અહીં રહી છીએ સિંધોય નદીના કાંઠે અને હોમલો અમને મારી નાખે કે આ હું ના પાડું, કાલ ન જાતા. એ ઘટનાની વાત ઉત્તર ગુજરાત મનુભાઈ રબારી લખે. શું કે બાપ? આહા, એ હમીરને પાડી ના, ગગુને પાડી હા, મારી સિંધના નેહડાની સધીમાં. એ બા, એ બા, આ કુનતિયા પરિવાર, આ કુનતિયા પરિવાર, એ જાદુ આપે બાપ, એ જાદુ આપે બાપ. એ હમીર હેડો પૂજડે સધી પાડે ના, હમીર હેડો પૂજડે સધી પાડે ના, પારકરની પાડી ના, પાટણની પાડી હા, મારી સિંધના નેહડાની સિંધોઈમાં. આમાં આમાં એ મારી તું અમારા માટે કોરટ, તું કાયદો, તું ઇન્સાફ. મારી તને જો મોજ આવે તો સજા દઈ દે અને નકર બધાય ગુના માફ કરી દે. ઈ માં છે બાપ. હા મા મા બોલો ભલો માં, ભલો મારું કુણતિયાનું વડવાનું માંડેલું દેવ. મા મા મારો ઓશિયાળો ટકોરો એ મારી જોગ માયા ને વહમો લાગે. મારો ઓશિયાળો ટકોરો વહમો લાગે, મારી વડવાની ઝીણી ઝીણી ગુગળિયું ના ધૂપ લેનારી મારી જોગ માયા.
મારી ઝીણી ઝીણી ગુગળિયુના એ મારી ધૂપ લેનારી, મારા કુનદિયાના વડવાનો મારો વ્યવહાર, મારી જોગ માયા તન બોલાવું. આમાં અને હવે.